જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું વઘારેલો રોટલો ખાટો. એના માટે જોશે આપણે આ જુવારનો રોટલો વઘારશું. બાજરાનો તો બધાય વઘારે જ છે. બે રોટલા છે જુવારના, ઠંડા ઘડી રાખવાના. એક નંગ ડુંગળી છે, એક નંગ ટમેટું છે, એક પત્તું તમાલપત્ર અને બાદિયાનું છે બે કટકી, એક નંગ મરચું છે, અડધી એક ટીસ્પૂન આદું ખમણેલું છે, 2 ટેબલ સ્પૂન ધાણા ભાજી છે અને 10-12 પાન લીમડાના છે. રાઈ જીરું ને હિંગનો વઘાર કરી લેશું ને ડ્રાય મસાલા એક વાટકીમાં મિક્સ કરી લેશું. રોટલાનો મિક્સરમાં દરદરો ભૂકો કરી લેશું, જાડો એકદમ. રોટલાનો આવો દરદરો ભૂકો કરી લીધો છે. એક વાટકી છાશ જોશે અને 3 વાટકી પાણી લીધું છે. હવે ડ્રાય મસાલામાં મિક્સ કરી લેશું. 1.5 ટીસ્પૂન લાલ મરચું ચટણી લેશું, કાશ્મીરી તીખું મિક્સ છે. 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન હળદર પાવડર, 1 ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન ગરમ મસાલો. હવે રાઈ જીરું અને હિંગનો વઘાર કરી લેશું તમાલપત્રને નાખી. 4 ટેબલ સ્પૂન તેલ મૂક્યું છે, ગરમ થઈ ગયું છે. 1 ટીસ્પૂન રાઈ જીરું નાખશું, તમાલપત્રને બાદિયું હતું એ નાખશું. હિંગ નાખશું, લીમડો નાખશું અને ડુંગળી વઘાર દેશું. બ્રાઉન જેવી સાતરી લેશું ડુંગળીને, પછી ટમેટાં નાખશું. ડુંગળી સતળાઈ ગઈ છે, આવી થઈ ગઈ છે જો બ્રાઉનિશ લાઇટ. હવે ટમેટાં નાખી દેશું. ટમેટાને સહેજ સાતરી લેશું, કચાશ દૂર થાય ત્યાં સુધી. ટમેટાં સતળાઈ ગયા છે. હવે આદુ મરચું નાખી દેશું, સહેજ સાતળી લેશું.
બધું ફાસ્ટ ગેસે જ કરવાનું છે. સતળાઈ ગયા છે આદુ મરચાં. હવે છાશ સેજ ખટાશ પડતી લેવાની, બહુ નહીં. અને મિક્સ પાણી કરી દઈશું. ટમેટાઈ છે એટલે બહુ ખાટી છાશ નથી લેવાની. ઉકળે એટલે મસાલા નાખી દઈશું. જો આ પાણી ઉકળી ગયું છે, આપણે આ ડ્રાય મસાલા મિક્સ કર્યા તો એ નાખી દઈશું. હવે આ રોટલો છે દળે, આ ક્રશ કરેલો રોટલો છે એ નાખી દેશું, ભૂકો જુવારનો. બાજરાનો તો આપણે ખાતા જ હોય, અત્યારે શિયાળામાં જુવારનો બહુ જ મજા આવે છે. ગામડામાં તો બધાય દરાવતા જ હોય શિયાળામાં જુવાર, મકાઈ. આપણે અહીંયા સિટીમાં ચક્કી હોય દરાવાની, આ તૈયાર લોટ મળી જ જાય છે, બધાય મોલમાં મળી જાય છે, પ્રોવિઝન સ્ટોર મોટા હોય ત્યાં મળી જાય છે જુવારના લોટ. હવે બધે તૈયાર ને જો ઘરે ઘંટી હોય તો આપણે જુવાર લઈને દરી જ શકીએ. બહુ સરસ લાગે છે, મીઠો એવો સરસ લાગે છે રોટલો. ઉકળી ગયું છે, રોટલો નાખી દેશું. ક્રશ કરેલો છે ને, સેજ ઉકળવા દેશું, પછી સર્વ કરશું. ઉકળી ગયો છે રોટલો, સર્વ કરી દેશું. આટલો ઢીલો જ રાખશું, સેજ ઠંડો થાય એટલે તરત ઘાટો થઈ જાય છે. આવો જ રાખશું, ચમચીથી ખવાય ને એવું. તો તૈયાર છે આપણો આ જુવારનો વઘારેલો ખાટો રોટલો. શિયાળામાં એકદમ સરસ લાગશે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.